વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીના વિદ્યાર્થીઓને હજુ સુધી નમો ટેબ્લેટ આપવામાં આવ્યા ન હોય, જેને લઈને આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સાથે આપના કોર્પોરેટરોએ યુનિવર્સિટી ખાતે પહોંચી દેખાવ કર્યા છે. તો પોલીસે આપના કાર્યકર્તાઓની અટકાયત પણ કરી હતી. વીર નર્મદ દક્ષિણ ગુજરાત યુનિવર્સિટીમાં છેલ્લા ઘણા સમયથી વિદ્યાર્થીઓને ટેબ્લેટ માટે પૈસા આપી દીધા છે, તેમ છતાં હજુ સુધી નમો ટેબ્લેટ અપાય નથી. જેથી આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ છાત્રા યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આમ આદમી પાર્ટીના કોર્પોરેટરો અને કાર્યકરો સાથે મળી યુનિવર્સિટી ખાતે પહોંચી દેખાવો કર્યા હતા. યુનિવર્સિટીમાં ગુજરાત સરકાર ચોર, યુનિવર્સિટીના ચોર છેના નારા સાથે કુલપતિનો વિરોધ કરવામાં આવ્યો હતો. બનાવને લઈને પોલીસને જાણ કરાતા તાત્કાલિક ઉમરા પોલીસે ઘટના સ્થળે દોડી જઈ વિદ્યાર્થી પાંખના કાર્યકરોની અટકાયત કરી હતી.
મારું નામ દર્શિત કોરાટ, આમ આદમી પાર્ટીની વિદ્યાર્થી વિંગ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સુરત શહેર પ્રમુખ. આજ રોજ યુનિવર્સિટી ખાતે આવવાનું કારણ અને આ વિરોધ પ્રદર્શન કરવાનું કારણ કંઈક એવું છે કે છેલ્લા બે હજાર સત્તરથી રાજ્ય સરકાર દ્વારા એક યોજનાનું વિમોચન કરવામાં આવ્યું હતું. એ યોજનાનું નામ છે નમો ટેબ્લેટ યોજના. બે વર્ષ પહેલાં યુનિવર્સિટી દ્વારા વિદ્યાર્થીઓ પાસેથી હજાર રૂપિયા પેટે રકમ ઉઘરાવી લેવામાં આવી હતી. દસ લાખ કરતાં પણ વધારે વિદ્યાર્થીઓ પાસેથી આ રકમ ઉઘરાવવામાં આવી હતી. આશરે દોઢ લાખ દોઢ કરોડ જેટલા રૂપિયા યુનિવર્સિટી દ્વારા દ્વારા ઉઘરાવવામાં આવ્યા હતા. હવે બે વર્ષથી વિદ્યાર્થીઓને ટેબ્લેટ તો પ્રાપ્ત થયા નથી, પરંતુ યુનિવર્સિટી દ્વારા કાલે અચાનક સિન્ડિકેટની મિટિંગમાં એ નિર્ણય લેવામાં આવ્યો છે કે તમામ વિદ્યાર્થીઓને તેમના રૂપિયા હજાર રૂપિયા પેટે જે પણ કાંઈ રૂપિયા લેવામાં આવ્યા છે એ એમને પરત કરી દેવામાં આવશે. તો અમારી માંગ એવી છે કે છેલ્લા બે વર્ષથી વિદ્યાર્થીઓના એક તો તમે દોઢ કરોડ જેટલા રૂપિયાઓ લઈને તમારી પાસે રાખીને બેઠા છો. વિદ્યાર્થીઓ આ મહામારીમાં જો એક મહિનો પણ ફી લેટ ભરે તો એમની પાસેથી પેનલ્ટી રૂપે બે હજાર રૂપિયા લેવામાં આવે છે. તો છેલ્લા બે વર્ષથી તમે અમારા દોઢ કરોડ જેટલા રૂપિયા સાચવીને બે બેઠા છો, તો એનું વ્યાજ વિદ્યાર્થીઓને કોણ આપશે? સાથે સાથે જો તમે બે હજાર સત્તરમાં જ્યારે આ યોજનાનું વિમોચન કર્યું ત્યારે એમ કહેતા હતા કે આ ટેબ્લેટ બહુ સારા છે, વિદ્યાર્થીઓને ડિજિટલ ગુજરાતના પ્લેટફોર્મ ઉપર અભ્યાસમાં ખૂબ જ મદદરૂપ થશે, અને આવતીકાલે તમે એક એવો નિર્ણય લઈ લ્યો છો કે એ ટેબ્લેટ ચાઇનાથી આવતા હતા, એ ખૂબ જ હલકી ક્વોલિટીના ટેબ્લેટ હતા, એને કારણે આપણે વિદ્યાર્થીઓને નથી આપવાના. એટલા માટે આજે છાત્ર યુવા સંઘર્ષ સમિતિ દ્વારા આ વિરોધ પ્રદર્શન છે.
આમ આદમી પાર્ટીના વિદ્યાર્થી પાંખ છાત્ર યુવા સંઘર્ષ સમિતિ સાથે કોર્પોરેટરો પણ વિરોધ પ્રદર્શનમાં જોડાવા પામ્યા હતા. Azhar Qureshi, G twenty news.